બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતો અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં ભાગ લીધો પ્રાર્થના વિદ્યાર્થીઓના શાળાના વી કે જેઠવા અને વન વિભાગના કર્મચારીઓ દ્વારા સિંહના સંરક્ષણ સંવર્ધન અને કુદરતી રહેઠાણો વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી બગસરા શહેરના મુખ્ય રાજમાર્ગ પર જનજાગૃતિ અને બહોળી સંખ્યામાં મહારેલી રજવામાં આવી હતી આ ઉપરાંત વિદ્યાર્થીઓએ એક થીમ પણ બનાવી હતી વિદ્યાર્થીઓએ નિબંધ લેખન અને વક્તવ્ય આપેલ આજના દિવસની ઉજવણીમાં ખાસ શાળામાં ચાલતી એનસીસી એન સાંસ્કૃતિક સમિતિ જોડાયેલ વિદ્યાર્થીઓએ અલગ ડ્રેસ કોડમાં સિંહોના મોરા પહેરી સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં શાળાનો શાપ વન વિભાગમાંથી ફોરેસ્ટ તેમની ટીમ સહિત નગરપાલિકાના સદસ્ય શ્રીઓ અને ગ્રામજનોએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો અશોક મણવર અમરેલી હું મેઘાણી સ્કૂલમાં અભ્યાસ કરું છું અમારે આજે સ્કૂલમાં દસ ઓગસ્ટના દિવસે સિંહ દિવસનો કાર્યક્રમ રાખેલો હતો તેમાં ચૌહાણ સર કોસ્ટના આવેલા હતા મેઘાણી હાઈ સ્કૂલના આચાર્ય તેમજ બીજા બધા મેડમો પછી અમારે તેમાં રેલી હતી સિંહ દિવસની અને સિંહની જાગૃતિ વિશે બધી માહિતી ઉદ્ગાર કરેલી હતી બગેસરાની જનતાને અને વિજય ચોકથી તો બગસરાની રેલી સ્ટાર્ટ કરેલી હતી અને પછી સ્કૂલમાં સમાપ્ત થઈ અને પછી સ્કૂલમાં બધાને સિંહ દિવસ વિશેની માહિતી ઉદ્ગાર કરી કે સિંહને કેવી રીતે બચાવો અને પછી હું ધોરણ ન હોય એમાં અભ્યાસ અભ્યાસ કરું છું મારું નામ મેં રીદા ફાતેમાં છે છવેર સંદેગાણી હાઈ સ્કૂલમાં અભ્યાસ કરું છું આજે આજ દસ મેં ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસ એવું છે ને એમ સ્કૂલમાં કરી હતી જે દરમ કે દરમિયાન હતી અને સૌને સિંહ દિવસની માહિતી આપી હતી અને વિજય ચોક અને કોંડોલિયા ચોક ચોકમાં અમે ફરીને પાછા સ્કૂલે આવ્યા અને દરેક જગ્યાએ કેમ્પેર પણ વેચ્યા કે સિંહ દિવસની આપણે સિંહ સિંહની આપણે જાળવણી કરવી જોઈએ સિંહ આપણા માટે કેટલા જરૂરી છે અને ફક્ત એ એ સિંહ સિંહ ગુજરાતમાં જ જોવા મળે છે અને આખી દુનિયામાં બે જગ્યા જ ફક્ત સિંહ જોવા મળે છે અને અહીંયા અમે આપણી અમારી સ્કૂલમાં ખૂબ સારી રીતે સિંહ દિવસની ઉજવણી કરી હું આચાર્ય મેઘાણી હાઈસ્કૂલ બગસરા વી કે જેઠવા આજરોજ અમારી શાળામાં દસમી ઓગસ્ટ એટલે કે વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી જેની અંદર શાળાના તમામ વિદ્યાર્થીઓ ફરસ્ટનો સ્ટાફ અમારો શૈક્ષણિક સ્ટાફ નગરપાલિકા અને ગ્રામજનોએ બહોળી સંખ્યામાં લગભગ પંદરસો જેટલા લોકોએ આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરી જેમાં વક્તવ્ય નારા સિંહ દિવસ વિશેની સમજ અને રેલીના સ્વરૂપે આ બાળકો અને ગામના લોકો એ સિંહ વિશેની માહિતી મેળવે અને સિંહોનું સંવર્ધન થાય એવા પ્રયત્નો કરવામાં આવ્યા